રામ રામ ને સીતારામ બધાને. આજે બપોરનું ટાણું થઈ ગયું છે જમવા.
ઢોળતા નહીં હો કાંઈ.
હા હા તો હવે ત્રણ વાગ્યા સુધી હુશું, પછી કઈક ગુલ્ફી ને એવું મગાવશું. હાલો, અત્યારે ત્રણ વાગી ગયા છે, આપણે ફેફસી લઈ આવ્યા છે એવી. હવે આપણે જો આપણે ખાવી છે એવી.
હેલો મિત્ર, કેમ છો બધા? મજા મજામાં જશો તો બધાને જય માતાજી, જય રામદેવ પીર, બાપા સીતારામ. તો આજ આપણે વ્લોગ આપણે નથી બનાવવાનો, આજે આયુષને બનાવવાનો છે. આજ આયુષને બ્લોગ બનાવવાનો છે, એટલે તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આયુષ, તાર બનાવવાનો છે ને બ્લોગ?
હા.
હે ને, કીધું ને ક્યાં ક્યાં કહેતો હતો.
હા.
હું કઈ રીતનો બ્લોગ બનાવીશ?
એટલે આમ પેલા આમ વિડીયો ઉતારવાનો, પછી આમ ઓલો બધા ભેગા કરવાના ને એમ પછી છે આપણે યુટ્યુબમાં આમ ચડાવવાના અને ઓલું લખી નાખવાનું.
આ આ આખો દીનો બ્લોગ ભેગો કરવાનો,
આખો દીનો બ્લોગ ભેગો કરવાનો.
હમ પછી કટકા ભેગા કરવાના.
હમ કટકા ભેગા કરી નાખવાના.
હમ હાલો, બોલ કઈ.
આ જો આપણે હવે કાકા પાસેથી ફોન લઈ લીધો છે અને હવે આપણે બ્લોગ બનાવવાનું શરૂ જ છે. એટલે હાલો આપણે બ્લોગ આપણે શરૂ જ છે. રામ રામ ને સીતારામ બધાને. આજે બપોરનું ટાણું થઈ ગયું છે જમવાનું. આ જો જમવાનું,
શાકનું નામ તો બોલ.
આ રીંગણા બટાટાનું શાક છે ને આ ગુવારનું શાક છે અને આમાં છાશ છે,
રોટલી.
આ રોટલી ને બધું છે. આને ખાવાનું છે. આ તે
લે લે, ઋતિક એમ ન કરે. માથો હાથ લે સરખો.
તો સાડા બાર થઈ જશે. હાલો હવે આપણે બધાય જમીએ. હાલો કુનાભાઈ બરફ લઈને, જો આ બરફ લઈને આવે છે. હાલો બરફ, હાલો સાસમાં નાખી દો. નો
આ તને દઉં છું, ધ્યાન દેજે.
ઋતિક, તને બટાટા દીધા બટા એમ
હાલો, આ કોનું છે?
એ આપણું નહીં, તમારું.
એમ નહીં.
હા તો આ મારું.
બટાટા વાળો આ બસ હવે બટાટા ગોતીને દઉં. હાલ કોના.
ઢોળતા નહીં હો કાંઈ.
હા.
હાલો હવે અમે ખાઈને ઊભા થઈ જશે એવી. હવે હવે આપણે હુવાની તૈયારી કરવી છે એવી. હુવાની તૈયારી કરશું ને? હા હા તો હવે ત્રણ વાગ્યા સુધી હુશું, પછી કઈક ગુલ્ફી ને એવું મગાવશું.
હાલો ફેફસી ખાવા. હાલો, અત્યારે ત્રણ વાગી ગયા છે, આપણે ફેફસી લઈ આવ્યા છે એવી.
અરે પેપ્સી ખાવા.
હવે આપણે જો આપણે ખાવી છે એવી. આવડી અમારી ચેનલને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને શેર કરજો બધાય તમારા મિત્રોને. હાલો ફેફસી ખાવા. તો આપણે હાલો લજ્જુ રમવા વયા છે. તડકો ને એવું થોડુંક થોડુંક છે, પણ વાદળા થોડાક થોડાક છે. તો આ ઋતિકભાઈ તમને કંઈક કહેશે.
વિડીયોને લાઈક કરજો.
વિડીયોને શેર કરજો. હા, તો આ અમારા બ્લોગમાં બન્યા રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબર કરજો, શેર કરજો અને કોમેન્ટમાં લખજો કે વિડીયો અમારો કેટલાક પહોંચ્યો છે, તો અમારે બીજા વિડીયો બનાવવાનું ખબર પડે.
એક દો
એટલે નો થાય.
રાવલા
બસ
તડી
બનાના ખાય ઓલા ને બને બની ગયો. આ બની ગયો. બસ રેડી. ચાલ, આપણે બે બેઠા છીએ. બપડો ડેડો ડે ડાયો. વાહ વાહ, એટલે ઋતિક જીતી ગયો.
ઋતિક જીતી ગયો.
અમને બધાને આઉટ કરી દીધા.
હે દીધા આવડા જુઓ આ ભાઈએ.
જો.